Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
જામનગર જિલ્લાના જાંબુડા ખાતે સાંસદ પૂનમબેન માડમના અધ્યક્ષસ્થાને "nari shakti vandana" કાર્યક્રમ યોજાયો. જિલ્લાના 290 સ્વરોજગારી સહાય જૂથોની મહિલાઓને રૂપિયા 134 લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી. મહિલાઓના સંઘર્ષમાં ઘટાડો થાય તેમજ સુવિધાઓમાં વધારો થાય તે દિશામાં સરકાર સતત કાર્યરત હોવાનું જણાવતા સાંસદ પૂનમબેન માડમ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યના વિવિધ સ્થળોએ "nari shakti vandana" કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 13,000થી વધુ સ્વરોજગારી સહાય જૂથોની 1.30 લાખ જેટલી મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી હતી. જે કાર્યક્રમ જામનગર જિલ્લામાં જાંબુડા ઉપરાંત કાલાવડ, લાલપુર, જામનગર શહેર મળી વિવિધ પાંચ સ્થળોએ પણ યોજાયો હતો, જેમાં જાંબુડા ખાતે સાંસદ પૂનમબેન માડમના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમમાં જામનગર જિલ્લાના વિવિધ સ્વરોજગારી સહાય જૂથની મહિલાઓને લોન સહાય ચૂકવવામાં આવી હતી. સાથે સાથે કાર્યક્રમના સ્થળે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સંબોધન વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત સૌ કોઈએ નિહાળ્યું હતું. ઉપસ્થિત મહિલાઓને પરિશ્રમ, ત્યાગ, લાગણી અને શક્તિના મૂર્તિ સ્વરૂપ દર્શાવી સંબોધનની શરૂઆત કરતા સાંસદ પૂનમબેન માડમે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહિલાઓની શક્તિને પારખી નવી દિશા આપી છે. મહિલા સશક્તિકરણના તમામ પ્રયાસો સાથે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડપણ હેઠળ રાજ્ય તથા દેશ આગળ વધી રહ્યા છે. પરિવારના પાલન પોષણમાં પોતાની જાતને હોમી દેનાર મહિલાઓને જો યોગ્ય મંચ નહીં મળે તો દેશમાં સર્વાંગી વિકાસ ક્યારે શક્ય નહીં બને અને તેથી જ આજે સરકાર બેટી બચાઓ બેટી પઢાઓ, સખી મંડળો, અભ્યમ મહિલા હેલ્પલાઇન, મા વાત્સલ્ય, અન્નપૂર્ણા યોજના, મહિલા આરક્ષણ સહિતની અનેક મહિલા સશક્તિકરણની યોજના અને બાબતો અમલમાં મૂકી મહિલાઓના વિકાસમાં ભાગીદાર બની મહિલાઓના સંઘર્ષમાં ઘટાડો થાય તેમજ સુવિધાઓમાં વધારો થાય તે દિશામાં કાર્ય કરી રહી છે. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી સરવૈયાએ શાબ્દિક સ્વાગત વડે સૌ મહાનુભાવોને આવકાર્યા હતા. સ્વરોજગારી સહાય જૂથની લાભાર્થી મહિલાઓએ આ તકે પોતાના અભિપ્રાયો વ્યક્ત કર્યા હતા. જ્યારે કાર્યક્રમ પૂર્વે હરિદેવભાઈ ગઢવી તથા તેમની ટીમે ભવ્ય લોક ડાયરો રજૂ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ હસમુખભાઈ કંજારિયા, જામનગર તાલુકા પંચાયત પ્રમુખ સંગીતાબેન દુધાગરા, jodiya તાલુકા પંચાયત પ્રમુખ રસીલાબેન ચનિયારા, જિલ્લા કલેક્ટર BK Pandya, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, કારોબારી ચેરમેન ચંદ્રિકાબેન અઘેરા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ કેશુભાઈ લૈયા, આગેવાન સર્વે ધર્મશીભાઈ ચનિયારા, રમેશભાઈ મુંગરા, ચંપાબેન પરમાર, પ્રવીણભાઈ પરમાર, કમલેશભાઈ ધમસાણિયા, કુમારપાલસિંહ રાણા, મુકુંદભાઈ સભાયા, ભાવનાબેન ભેંસંડિયા, સુધાબેન વિરડિયા, સૂર્યકાંત મઢવી, કાજલબેન સંઘાણી, ભરતભાઈ દલસાણિયા, મીનાબેન નંદાસણા સહિત બહોળી સંખ્યામાં સ્વરોજગાર સહાય જૂથોની બહેનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Report Sharad Raval, reporter, Hadiyana.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.